આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
હારું, આ 10 દાડા થઈ ગયા, ગુલાબભાઈ આયા ને કે લખોભાઈ આયા ને કહેવા કે રમતુભાઈ હેડો આપણે નટુભાઈની કોમ ચાલુ કરવાની છે. હારું, મને એવું લાગે છે તો હવે કોમની ના પાડીએ નટુભાઈને કદાચ. છે કે પેલા માપ લેતા આવડતું નહીં, નહીં કોઈ હળ્યા જેમ રાખતા નહીં, સેન્ટિંગ નહીં એવું બધું, તો અણ કોણ કોમ હાલે? હારું, એમ કરવા દે, ગુલાબભાઈ આયા નહીં કે લખોભાઈ આયા નહીં, પણ નટુભાઈ પાન મારે જવું પડશે. તે વન કોમ આલવું હોય ને મને એકલા એકલો જ રાખવું, કોઈનો ભાગ કરવો નહીં. એ ભાઈ મારા અંગાત દગો કર્યો હોય ને પણ મારે એનો ભાગ કરવો જ નહીં. મને જવા દે, નટુભાઈ ઘેર જવા દે, ગમે તે કરવું પડે. હા, ગલ્લો વાંકી દઉં, જવા દે નટુભાઈ ઘેર જ જવા દે. આ બે બોલાવે છે આમ આયા નહીં.
હા પોપટ, જલ્દી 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 જલ્દી, વગાડતો ના પાછો.
પકડો પકડો પકડો, લેવા કે પકડો ફટાફટ.
હા, જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી ના, શાંતિ શાંતિ થા, જલ્દી જલ્દી ના થાય.
ગુલાબભાઈ, હા
પૂછો તો હટવાન કરો તમે.
લેવા પકડો.
પૂછો નાખો સિમેન્ટ આવે છે તે વાત કરો છો તે.
તે પથરાઈ છો કે વાંચી સરવાનું ચિકન.
આ પટી ગયો.
પતી ગયું?
હા
તો બાકી રહ્યું આજે, તો બાકી રહ્યું,
હા, હું કે હા
તો બાકી રહ્યું.
કાકા લાવો, હું લઈ જાઉં.
પટાઈ દીધું.
પતાવી દીધું મને આવતા આવતા છે વહેલું વહેલું પતાવી દીધું તે હજી પતી ગયું.
હા હો,
પતી ગયું આમ.
બોલે બોલે નકર તાલવામ તો લઈને માટલામાં ફોડે પાવ, વધારે ના બોલતો.
એમ નહીં કહેતો, મારે પતી ગયું એમ કેવું છું.
હા એમ બોલ.
હા, એમ કેવું છું.
હોવે.
ના મેં કેવું મેં લેવું, મેં લેવું.
હા હું કે નહીં કોઈ મારા પોડામાં પથ્થર પસારવાનું.
ના ના, મેકવાન કેવું છું.
પથરા નીચે તો પણ નીચે ક્યાં છે?
કોના પોડા મેલે?
પેલ બાદ મેં લેવું, પેલ બાદ.
જા,
હું કા ખેસ ખેસ તો વિલે થઈ જશે હમણાં. તો ખબર રમતું છે ને કીધું રમતું ને.
તમે નહીં કઈ ના આયા?
હું શું કઈ લાવ્યો છું તમને ખબર હશે કા?
હા હું કે હો ગુલાબભાઈ,
તમને ખબર હશે કા?
મને તો શું ખબર, મને તો ખબર હતી કે આજે બીમ ભરવાના આવી શિલારી ઊભી કરવાની હતી.
એ તમને આવ્યો, તમને આયા
હા લે હા, હરખું બોલ કઈ યાર.
કરું કોમ બોમ કરો બુમા પર
હા
એ ગુલાબભાઈ છે નાઠા, પણ તમે હું તો તમારા હંગા ક્યાં નહીં, હું તો ઓન ઓળખતો પાછો.
આવો.
હું એ કે ના જોઈ
પોપટ, તું
ના ના, તો શું કામ જાય છે?
તાને.
ચમ આજ કોરો હું?
હા, હું તો રોજ કોરો જોઉં છું.
હા હું કે હા
રમતું બસ એમ નહીં આયા 10 દાડોથી.
તમને આયા આજે
આપણે ચો કીધું છે.
એ કેવું ના પડે, તમને ખબર નહીં પડતી હતી.
હું કે છે લે યાર ગુલાબભાઈ કે હરખું બોલે ને કે હું ભાઈ તને ખબર હે ને?
હા, શું બોલો તમે?
એક હાલો કોણ હોલવાની, એક આ કોણ પત્તા વિલા થઈ જાય હમણાં હાલ જ. એક હોભરતા થઈ જાય.
સારું વાત તો
તમે હાલ દેજો, કાલ દેજો.
આમ કોમ પતી તાર શું કોમ છે? જવા દો બધી વાત.
હા,
કોમ પતી જવા દે એવાને.
જો આ પતિ છે જે આ નહીં ભેરા લેવલ કરવાનું.
એ તો આપણે બે કરી દઈશું તે.
હું કે ગુલાબભાઈ આ મત વાથી હોય ને વાથી હોય મારે ભમેડ્યો ખાવાની.
હું કહે કે આપણે બે કઈ રાખ્યું.
હવે છેલ્લા વાગ્યા જોજો, ટાઈમ બતાવજો.
ટાઈમ થયો, જવા દે એવાને.
આ ખાવા ટાઈમ થઈ ગયો તો અમે જઈએ. તમે તમારું
તાર એક વાગવા આવે એમાં નહીં બો.
વાંધો નહીં, હું ખાઈને આવ્યો છું. હું તો ખાઈને આવ્યો છું.
હા
હું તો ખાઈને આવ્યો છું. આપણે બે કોમ કરીએ છીએ.
આ થયા આ પથ્થરો પડે હેલે.
ગુલાબભાઈ યાર કોચ ચાલો કોચ ચાલો.
તમે તો પાર્ટનર મો છો, એક સાલા તો મોરા છૂટો તો ત્રણ જણા.
તાર
હું કે હાલે એને બખાડા કરે કહી દે ને કે મારા મગજની પથારી ફેરવાય ભાઈ હું
તમે પાસે પતાઈ જાઓ, હું ખાઈને આવું એટલી ઘડી.
એ તો ખાવા જાય છે.
ખાવા દો, ખાવા.
ઓવા
જવા દે, જવા દે, જવા દે.
નામે પર.
એક વાગ્યો તમે
પાછું મધુ ના ઘરે ઘરે આરા કાઢે આપણે.
તાને
ટાઈમ છે, છોડી મેલવા પર.
દોરી પકડો, દોરી
મા પટ્ટી લેતા મેઘા.
હો હો કે છો?
હા, મા પટ્ટી લેતા આય.
હા, લાવો.
હા
હા.
ઓય તો ઠેઠ તો બીમ ને બીમ ઊભું કરી દીધું છે.
દોરી પકડો, દોરી
હે એ ગુલાબા, કહેવા તો રહું હતું કે અમે જઈએ છીએ કોમ
દોરી પકડો. શું છે? એ પેલા લખાબાન પૂછ્યા હતો, એ કારીગર જો.
અને તમે મજૂર છો.
ઓહો, અમે મજૂરિયા છીએ, જો એને પૂછ્યા.
એ લખાબા, એ આમ કહેવા તો રહું હતું કે હું કોમ જાઉં છું એવું રમતુભા હેડો.
હા, હું
હું સર આ કોમ જે દાર ગોડવાનો હતો પાયે દાર તો હું માપ આલવા હતો.
લાફો મેલ્યો એ મેલ્યો ન કરે કે લાફો હમણાં જમીન લેવલ થઈ જાય તમે પાહા.
જમીન લેવા તો તમને હું કરવા મને તમે જોજો આ કોમ ઊભું કઈ નાખ્યું તો મને કહેવાય ના.
હું કે
આ બીમ ઊભા કરી મને કહેવાય ના રવાય.
યાર ગુલાબભાઈ હું કીધું તું એક એક તમે જજો ને હું જજો, મૂક્યું તું કે તમે કહ્યા કે હું તો ચોય નહીં જતો.
હા ગુલાબા વાળે કીધું લખાબાને ખબર છે.
એ તો ગુલાબભાઈ ખબર છે જો.
એ ગુલાબા તમે ઓમાજો
પૂછાય કયો મારે આપો તમે દોરી.
દોરી તો મેકી દેજો, વેટી દેજો, આગળ વેટી ચાલુ
એટલે વ્યક્તિને હેરાન કર.
લેલો તો પીને જો લખાબા પાન પેલા બે જણા આમ તેમ ગોળ ગોળ કૂટો છે, સોખટ કરો પેલા બે જણા.
પૂછાય કયો ચાલો એવો હાલ પૂછો કે લખાબાને
લખાબા વાયો વાયો તો આયો
હા, હું દોરીને લેવલ કરવું
દોરીને લેવા તો હું કરી આલું જ પછી.
ના કોઈ અમે અભણ થોડી છીએ.
ના ના તમે કર્યો છો કોઈ આ બેસજો કરી વાર.
હા હા
આ નટુભાઈ શું છે?
ગુલાબ પકડો કે યાર.
નટુભાઈ બોલો.
કાકો કે
બે મેઘા, તું બે નટુભાઈ બોલીએ જા.
હા હા, હું બોલી આવું. દોરી પર જજો કાકા રે.
અરે બંધ કરો કે તમે આમ ખખડા કરો છો.
ઓમા કે લખાબા
બે હા કરો, બે હો. આ બાજુ આવો, એ ભોય પડશે. આ બાજુ આવો, બે હો.
હા
આ બાજુ બે હો. સોટો
એ
શું જા? આ નટુભાઈ શું છે?
આવું છું.
હે,
ખાવા ગયા છે.
એમ નહીં, તમારે મને કહેવા તો રહેવું પડે કે નહીં?
કોણ કીધું સાંજનું કે બોલી આવો.
આ પાયા તમે ગોડીને તો પૂરી નાખ્યો.
ચાલો,
આપણા તો એને ભાગ નતો, આ ભાગમાં નતું રાખ્યું?
બાગ તો હતો ને તે હાલ પૂછો
ઓકે. હા હા
આ કોમ ભાગમાં નતું રાખ્યું આપણે?
શું કહે ગુલાબભાઈ યાર?
તમે. આ બાજુ હોભળો, આ બાજુ આવો.
હા
તમે ગુલાબભાઈ હોમ આવી દેજો, તમે લખાબા આમ આવો. કીધું આ કોમ એકલો રાખ્યું હતું કે ગુલાબભાઈ ને આપણે તેને ભાગમાં રાખ્યું હતું?
સાચી વાત છે તમારી, એક નંબર સાચી વાત. આપણે ત્રણ રાખી પણ ગુલાબભાઈને ના પાડી.
આમ ગુલાબભાઈ કીધું તમે લખાભાઈ ના આવે, લખોભાઈ કે ગુલાબભાઈ, મારે મોનવું કરું.
હા, બોલે ને આવ્યો કાકા,
હા
હું તો કયો
ફોન કરીને
નટુભાઈ આમાં વાત કહું, આ કોમ ચાલુ કર્યું તો એ મને તમે બજાર જતે તારે અમે ભેગા જ જતા, મને કેમ નતું કીધું કે મારું કોમ ચાલુ થઈ ગયું છે?
બોલો. એ તો હોય રાખ્યું છે તો આરે જ જોવાનું કે મારે તો શું, હું તો સકાલ દીધેલું છે.
પણ તમને બે દાડા હું ના આવ્યો તો તમને ખબર ના આવે રમતુભાઈ કેમ નહીં આવ્યા 10 દાડાથી?
એ તો અમારે શું જોવાનું? એ તો હોન જોવાનું કે તમારે તમારે જોવાનું? તમે રીતે તમારે પેલો કોન્ટેક્ટ કર્યો, મને ખબર.
પણ પહેલા દાડાથી તો માપ તો હું આલ્યું છે કે તાણે
હા, ભલે તમે આલી હોય પણ મેં તો ઉસક આલી છે, પણ ઉસક તો તમારે કોમ કરવાનું છે.
પાયો હું ગોડ્યો અને કોમ બીજાને આલી દેવાનું.
એ તો વાત સાચી છે, પણ એ તો મારે તો જે સેલામાં પડતું એ આપી આલી દીધું મેં, પણ તમે શું કરતા તાને
તાણે અમે હું છેલ્લા એક બેન ત્રણ જણા તમે પાર્ટનરમાં હતા.
કોણ થઈ જાના?
આ એક બેન ત્રણ જણા
એ ગુલાબભાઈ, ગુલાબભાઈ
એ તો બધા તે દાડા આયા હતા કોમ તો તમે બધા હતા, પણ મને ખબર કે તમારે શાનું રીહનું
હા,
હું કે આ પથરા હોય નાખવાના આપણે.
થયું છે.
નાખે નાખે, આ તો ખો નાખે.
હું કે હા
હું નાખી દઉં છું.
નાખી દેતો.
તો મને ખબર નહીં પડતી કે રમતુભાઈને આપણે બોલાવીએ.
તો મને કહો છો, પૂછો ને ખબર ના પાડતા હતા.
લખાબામાં
વાત કરો છો, આ જ ના પાડતા હતા.
આખો વાત કહું.
હું તો મારી વાત સાંભળો, એ વાત કેવું આ બધા
એ લખાભાઈ બોલો.
શંભુલાને બોલાવું, શંભુલાનો સોખર કરું, હું શંભુલાનું કોને કીધું તે બધું ખબર પડી જાય હાલ જ.
પણ અમે શંભુલાલે જોણતા નહીં, તમે નહીં જોણતા કે હું નહીં જોણતો. આ બે રે ને મુરાડી, આ અસલ સોર છે. અરે
તો સોર હતો પછી યુવાને પેલું એ કર્યું હતા ને વધારમાં
તમે એમ કરો, આટલે જ કોમ રવા દો અને હું બીજા કારીગરને મસ્ત ના લાવ. હેળો
મારે ત્યાં પેલું બોલે છે, મારે બીજા વખત બીજો શબ્દ બોલાય ને અમે તાને ના બોલા, મારે યુવાન કાઢે તો અમારે દુઃખ થાય.
બધું એમ બોલાય યાર.
યુવાન તો સારું કઈ ના બીજો કર્યો કોણ આવી એક આટલા હું આવતો હોય યાર.
અરે બધાય આવે. આ મને
હું જાઉં જા.
હું શું કહું છું તો છેતરે છે આમ.
હા
છેતરે છે. હા, છેતરે છે.
ઠોકો ઠોકો.
માપ એ દારા હું હલવરાયું, પાયા હું ગોડવયા આલ્યા, તોય આખરે મને લીધા ગણાયા.
હા, શું કહો?
હા ગુલાબભાઈ તમે કહેજો ને કે પાછું મારું મગજ જીવ છે હમણાં હાલ.
કયો તમે, કયો કયો તમે તાનો આમ કહે છે,
બે કોણ હોરો નહીં આલો હમણાં.
હા,
કયો તમે.
કેવા રહ્યા હોય, કેવા રહ્યા હોય તો પેલા તે ગોમમાં મકાન બનાવ્યું.
આખરે સોરી રે એટલે સોરી રે તમે નહીં.
એમ નહીં કેવું મારું કે તે ગોમમાં મકાન હું એકલા રાખીશ, તોય હું કીધું હેલો ભાઈ આપણે કુટુંબનો છે કે, તોય હું લઈ ગયો કોમ કરવા. અને તમે આજે હોય પરભાડા રાશિમાં તમે ફટ દે કે એકલા એકલા
હા હેલો, કાલથી આવી જશો, કાલથી આવી જશો.
માર તો બીજું કોઈ નહીં, માર તો ઘરનું કામ પૂરું
હેલો,
હું કાલથી આવી જજો.
કરજો બોલ્યા વગર તમારે લડવું તો લડજો, કોઈ નહીં.
મારે તમારા અંગા શેંગ જ કરવો નહીં પેલા તો.
હા,
ના પાડે શંકરવાનું
અંબાજી આપણે સંગમાં નહીં આવવાના, આપણે કહીએ તો
શેંગમાં નહીં લઈ જવા. મારી વાતો પર હું તને કેવું કે હું જો કોમ રાખું ને એ કાન તમારા આગળ ટોટીઓ લોબો કરવાનો નહીં. આ
કશો વાંધો નહીં.
નહીં કરીએ.
તમને કેવું.
હેલો ને તમે
અને તમારા છેલ્લું કોમ છે, ગોમ વસી કયો કે આજુબાજુ કયો,
અમારે શેઠ નો કામ આવશું, તમે હેડ કરો.
કોઈ કોમ આલે ને કોઈ કોમ એની જવાબદારી મારી. કોઈ નું કોમ ના પાડી દે કે કોઈ કોમ ના આલતા હોય કઈ.
બોલે બોલ્યો નકર તાજો તો લે માટલામાં ભોરે બાહો હક રાખજે.
તમે માટલા ફોડવા વાળા તો મરી ગયા તાણે.
અમારે હેડ રમતો ભાઈ, શાંતિ રાખવાનું તમે વાત કરો.
એમ થોડું ચાલે. પણ મને મેલીને તો એના હે એવું. મારા ભાગના પૈસા લાવજો. લો લાવો પૈસા, લાવો પૈસા, લાવો લખા બાળો
પૈસા દે અલા ખાવું પૂછો,
હા,
પૈસા લાવો મારા ભાગના. 10 દાડા ઘેર બેરીના પૈસા લાવો.
પૈસા માગે પૈસા
તાર બાપ આન પૈસા જોઈએ, પૈસા હોય મળવું હોય.
લાવો ખાલી 300 રૂપિયા હાજરી લાવો, મારે 500 નહીં લે, 300 રૂપિયા હાજરી પૈસા લાવો 10 દાડાના.
શું કે ગુલાબભાઈ,
300 300
તેલ લાવવા તો એક રૂપિયો નહીં,
પૈસા કે છે 300 રૂપિયા મજૂરી.
એની મજૂરી માગે વળી એક તો કોમે કોમે નહીં.
એટલે દારાની 10 દાડા લાવો.
એ દસ દસ વાત કર,
તાણે 10 દાડા ઘેર બેહાડી નહીં મેલ્યો એ તો કહેવું પડે, બોલાવા આવીએ ને કે.
એ તો આપવું પડે.
અને તે દાડ તો મને બોલાવા આવ્યા હતા, કોઈ જો માપ લેવાનું હતું એટલે તો જો કોણ કહેવા એટલે ખોબા એકલ મુંડા.
અને ખબર નતું કીધું યુવાન સાંજે કીધું કે રમતુભાઈ બોલાવો, તે ખાકા તો શું આર્યા
તાણે આ આરે મકાન તાર ચેલ મરસું લાવવું હોય લખાપા તો લાવી દેજો. અમે દુનિયામાં કોઈ કારીગર હોય ને તોય મુના પર વાયકન મકાન હાલતા નહીં. આ તમને કહી દીધું, કહી દેજો પાછા કોનમો ના કુકડા પાડી ગયા છે.
હા કહી દેશું.
આ કીધું પાછા.
જાનભાઈ યાર અત્યારે ખબર હોય ને મારા મગજ ઠંડુ પર નહીં પડે.
હું તો આ હેડ્યો.
નટુભાઈ
માર તો કોમ પટાવવાનું કરજો બોલ્યા વગર.
એ હા, તમારે કામ તો પતી જશે.
હવે સોમાં આવતા તો મારે કોમ જોવા, માર તો બીજું કોઈ એ
ચાલે લખાબા, એ એવું કા અડદ કરો છો? આમ હેલો એ કામે ક્યાં છે ખબર નહીં પડતી કે વળગાડો એક.
એમને ના ટેકવાનું ખબર પડે ના લીધું કહેવાય.
ઓકે,
હેલો આઈ
આમાં ખાવું પડે હો ગુલાબભાઈ.
4 1 વાગ્યો ને મોની મો.